ધન્ય દિવસ અને ધન્ય આ શુભ દિન, ધન્ય દિવસ આજે ધન્ય શુભ આ ઘડી, ધન્ય ધન્ય સૌરે વૈષ્ણવના ખોડિયા, ધન્ય દિવસ આજ આનંદનો, હારે ધન્ય ધન્ય દિવસ આજ આનંદનો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપાલલાલ પ્યારે કી જય.
હા, અહીંયા મારે બેસવું પડશે.
બોલો બધા.
વિડીયો ઉતારવાનો ને એટલે અહીંયા બેસવું પડશે.
શ્રી ગોપાલલાલ પ્યારે કી, શ્રી વલ્લભાધીશ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી. બધાઈ હો, ખૂબ ખૂબ બધાઈ હો, વધાઈ હો, ખૂબ બધાઈ હો.
હા, તમે અહીંયા બેહાડજો ને મમ્મી.
ખૂબ ખૂબ આનંદની વાત છે. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીના 548માં પ્રાગટ્ય ઉત્સવ પ્રસંગે શ્રી વલ્લભધામ આચાર્ય પરિવાર દ્વારા ત્રિદિવસીય શ્રી વલ્લભ ગુણગાન મહોત્સવમાં સર્વે વૈષ્ણવોનું ખૂબ ખૂબ ભાવભર્યું હાર્દિક સ્વાગત છે.
એટલે અહીંયા હું બેઠી હતી ત્યાંથી મને અહીંયા બેહાડી. ત્યાં ક્યાં બેસે?
ખૂબ તાલીથી આપ સૌ આપણે પોતાનો વધાવો જય તો વધાર્યા છે.
અહીંયાથી મને બેઠા બેઠા વિડીયો લેવાનો છે એટલે.
અમદાવાદ વિસ્તારના ઘણા બધા વૈષ્ણવ મંડળો તેમજ અન્ય સહયોગીઓનું વ્યક્તિગત રીતે પણ સરસ યોગદાન આ સફળ સકળ કાર્યક્રમ માટે રહ્યું છે.
ઊભું રહેવાનું ના પાડી છે, અહીંયા બેસીને વિડીયો લેજો.
અને અગાઉ પણ આપણે 4 માસ પહેલાં જ ગોપી મંડળના સફળ આયોજનથી ખૂબ જ સરસ રીતે સ્વામી શ્રી 108 આશ્રય બાબાશ્રીના શ્રીમુખે શ્રી વિઠ્ઠલેશ ચરિતામૃતનો પંચદિવસ કાર્યક્રમ બાલકૃષ્ણલાલજીની હવેલીમાં માણ્યો હતો. રોજ જુદા જુદા મનોરથો, દર્શન, ઝાંખી, શ્રી વિઠ્ઠલેશ પ્રભુની રસપ્રદ પ્રેરણાદાયી વાતો ખૂબ સરળ સચોટ ભાવસભર વાણીમાં માણ્યા હતા. હજુ આપણા દિલો દિમાગમાં તાજું જ છે જાણે. અને આપણા પરમ સૌભાગ્ય છે કે મણિનગરમાં જ આ વર્ષે જુદા જુદા સ્થળે આ પ્રકારે બીજી પણ 3 કથાઓ થવાની છે અને આપણે સૌ તેનો લાભ પણ લઈશું.
આજે સાંજે નંદ મહોત્સવ થશે, આવતીકાલે રાસોત્સવ પણ થશે અને વળી પરમ દિવસે તો ચૈત્રવદ અગિયારસનો પુણ્ય દિન, શ્રીમદ વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય દિન. બધું જ આપણે ખૂબ સરસ રીતે માણવાનું છે. તો આજે સૌથી પહેલાં માલાજી અર્પણ કરવા માટે
હા, પહેલાં બધા આવી જાય પોથીજીનું પૂજન કરવા માટે.
પહેલાં સર્વેને પોથીજીના પૂજન માટે નિમંત્રણ.
અને
મુકેશભાઈ એન શેઠ, અંકુરભાઈ, સૌરીનભાઈ મિસ્ત્રી અને સુતરિયા સાહેબ, આ સર્વેને પોથીજીના પૂજન માટે નિમંત્રણ પાઠવીએ છીએ. અને શરણભાઈ ગાંધી પણ પોથીજીના પૂજન માટે આવે.
હા, એ જગ્યા મૂકી છે.
ધન્ય આજની ઘડી રળિયામણી, હારે ધન્ય આજની ઘડી રળિયામણી, હારે અહીં પોથીજીના પૂજન થાય છે હોજી રે, થાય છે હોજી રે, આજની ઘડી રળિયામણી, હારે ધન્ય આજની ઘડી રળિયામણી. રૂડા સાજ શણગાર અતિ શોભતા, હારે રૂડા સાજ શણગાર અતિ શોભતા, હારે આજે વૈષ્ણવોને હરખ નમાય લાલજી રે, હરખ નામાય આજની ઘડી રળિયામણી, હારે ધન્ય આજની ઘડી રળિયામણી. જય જય પીળા પીતાંબર ઓઢાડતા, હારે જય જય પીળા ઉપરણા ઓઢાડતા, હારે જો મનોરથી પરિવારના ભાગ્યલાલજી રે, સૌભાગ્યલાલજી રે, આજની ઘડી રળિયામણી. હવે ગોસ્વામી શ્રી
એક મિનિટ, નિખિલભાઈ.